Friend, welcome back to my channel. આજે આપણે બનાવ્યું છે ઊંધિયાનું શાક. આ શાક આપણે કઈ રીતે બનાવ્યું છે, આવો જાણી લઈએ તેની રેસીપી. સૌપ્રથમ ઊંધિયાના શાક બનાવવા માટે આ રીતનું આપણે શાક તૈયાર કરી દેવાનું છે અને વઘાર માટે પણ લીલો લીમડો, લાલ મરચાં, તમાલપત્ર લઈ લેવાનું છે. હવે મિક્સરની જારમાં સિંગદાણા અને પલાળેલા લાલ મરચાં, આદું, આ રીતના મસાલાને પીસી અને તૈયાર કરી લેવાનું છે. હવે આપણે ઢોકળી બનાવી લેવાની છે અને આ રીતનું શાક સુધારી લેવાનું છે. શાકને વ્યવસ્થિત રીતે પાણીથી ધોઈ લેવાનું છે. ગેસ ઉપર તેલ ગરમ મૂકી દેવાનું છે. તેલ ગરમ થાય ત્યારબાદ તેમાં રાઈ જીરુંનો વઘાર કરી લેવાનો છે. હવે તેમાં હિંગ, લીલો લીમડો, લાલ મરચાં અને તમાલપત્ર ઉમેરી દેવાના છે. ત્યારબાદ તેમાં લીલા મરચાં ઉમેરી દેવાના છે, ટમેટાં ઉમેરી દેવાના છે. લાલ મરચાંની ગ્રેવી તૈયાર કરી હતી મસાલા સાથે એ ઉમેરી દેવાની છે અને તેને હલાવી લેવાનું છે. હવે તેમાં શાકને ઉમેરી દેવાનું છે. અને તેને હલાવી દેવાનું છે. ત્યારબાદ તેમાં હળદર પાવડર, મીઠું, ધાણા જીરું, તીખાનો ભૂકો, તજ લવિંગનો ભૂકો ઉમેરી દેવાનો છે. ત્યારબાદ તેમાં ખાંડ ઉમેરી દેવાની છે. હવે તેમાં અજમા ઉમેરી દેવાના છે અને તેને શાક સાથે મિક્સ કરી લેવાનું છે. શાકમાં આપણે અહીં 3 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દેવાનું છે.
અને હવે તેમાં ઢોકળી ઉમેરી અને 3થી 4 સીટી શાક થવા દેવાનું છે. મિત્રો, તૈયાર થઈ ગયું છે આપણું ઊંધિયાનું શાક. આપણે ધાણા ઉમેરી દઈશું. મિત્રો, તમને જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching my video.